ખેડા જીલ્લાના વસો ગામે જુના બે મકાનોમાં અચાનક આગ લાગતા નાસભાગ થઈ હતી, જેમાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ મકાનના તમામ સામાન બળીને ખાખ થઈ ગયો છે. નડિયાદ ફાયર બ્રિગેડે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચાર કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
હવે સાંજના અમને રાત્રે અમને વસો મકાનમાં આગ લાગી છે એવો કોલ મળેલો. યતીનભાઈ નરેન્દ્રભાઈ પટેલ કરીને કોઈ હતા ગામના, એમને અમને મેસેજ આપેલો ટેલિફોનથી. તો ઘટના સ્થળે અમે વોટર બાઉઝરની સ્ટાફ સાથે પહોંચ્યા ત્યારે ત્યાં આગળ બે કે ત્રણ જેવા કાચા મકાનો હતા, એમાં આગ લાગેલી હતી. આગ થોડી વધારે હતી અને જૂનું મકાન અને પીળોને લીધે આગ જલ્દી પકડી ગઈ. પછી અમે પાણીનો મારો ચાલુ કરીને અને બે વોટર બાઉઝર પાણીથી આગને કંટ્રોલ કરીને સંપૂર્ણ બુઝાવેલી છે. અને ઘરની અંદર તમામ માલ સામાન બધો બળીને ખાખ થઈ ગયેલો છે, કશું બચ્યું નથી. અને ઘરના લોકોના જણાવ્યા અનુસાર શોર્ટ સર્કિટ થયેલી છે એવું માલુમ પડેલ છે. કોઈ જાનહાની નથી થઈ, બધા ઘરની બહાર તરત નીકળી ગયા.